સપનામાં જોવા મળતી આ એકસો એક વસ્તુઓના સંકેતોને સમજો, જાણો શું કહે છે સ્વપ્નશાસ્ત્ર. તો મિત્રો, સપનામાં આવતી અલગ અલગ પ્રકારની એકસો એક વસ્તુઓ વિશે આ વિડીયોમાં ચર્ચા કરવાના છીએ, અલગ અલગ સ્થિતિઓ વિશે ચર્ચા કરવાના છીએ. તો જે પણ લોકો પોતાની નિદ્રામાં સ્વપ્ન જુએ છે તો એ લોકોએ આ વિડીયોને અવશ્ય જોવો જોઈએ. મિત્રો, હિન્દુ માન્યતાઓ અનુસાર દરેક સ્વપ્ન ચોક્કસપણે એક વિશેષ પરિણામ લાવે છે. સપનાની દુનિયા ખૂબ જ રસપ્રદ છે. પહેલા આ વિષય પુરાણ, ઇતિહાસ અને જ્યોતિષ પૂરતો સીમિત હતો. આજે તે મનોવિજ્ઞાન, તબીબી વિજ્ઞાન વગેરેમાં પણ સંશોધનનો એક વિષય બની ગયો છે. સપનાની પોતાની એક અલગ દુનિયા હોય છે. આ સમજવું સરળ નથી હોતું. તો આવો આજે સપના વિશે સમજીએ. તો Aagam vani ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, એક રિસર્ચ અનુસાર દુનિયાનો દરેક વ્યક્તિ રાત્રે સૂતી વખતે ચોક્કસ સપના જુએ છે. વૈજ્ઞાનિક રીતે સ્વપ્ન જોવું એ કુદરતી પ્રક્રિયા છે. સનાતન હિન્દુ માન્યતાઓ અનુસાર દરેક સ્વપ્ન ચોક્કસથી વિશેષ પરિણામ લાવે છે. સપનાની દુનિયા ખૂબ જ રસપ્રદ છે. થોડા સમય પહેલા સુધી આ વિષય પૌરાણિક ઇતિહાસ, જ્યોતિષ પૂરતો મર્યાદિત હતો. આજે તે મનોવિજ્ઞાન, તબીબી વિજ્ઞાન વગેરેમાં પણ સંશોધનનો એક વિષય બની ગયો છે. આજે અમે તમને કેટલાક સામાન્ય સપના, તેનાથી સંબંધિત ભવિષ્યમાં થનારી ઘટનાઓ વિશે આ વિડીયોમાં જણાવવાના છીએ. આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. મિત્રો, સપના અને તેના સંભવિત પરિણામો વિશે ચર્ચા કરીશું. આવું થવું એ સોએ સો ટકા નિશ્ચિત હોતું નથી. જો કોઈ વ્યક્તિ પોતાને આંખો પર કાજલ લગાવતી જુએ છે તો તે વ્યક્તિને શારીરિક પીડા થઈ શકે છે. પોતાના હાથ કપાયેલા સ્વપ્નમાં જોવે તો નજીકના પરિવારના સભ્યનું મૃત્યુ થવું સંભવ છે. શુષ્ક બગીચો જોવો, સુકાઈ ગયેલો બગીચાને જો કોઈ વ્યક્તિ સ્વપ્નમાં જુએ છે તો મુશ્કેલીઓ આવવાની સંભાવનાઓ છે. મોટા બળદને સપનામાં જોવું એનો મિનિંગ કે અનાજ સસ્તું થશે. પાતળા બળદને સ્વપ્નમાં જોવું તો અનાજ મોંઘું થશે. વરુને સ્વપ્નમાં જોવું તો દુશ્મનોથી ડર ઊભો થશે. રાજકારણીનું મૃત્યુ જો સ્વપ્નમાં કોઈ વ્યક્તિ જુએ છે તો દેશમાં સમસ્યાઓ આવવાના સંકેત છે. પર્વતોને ખસેડવા જોવું, કોઈ રોગ ફાટી નીકળવો એવી સંભાવનાઓ છે. પૂરી ખાતા કોઈ વ્યક્તિ સપનામાં જુએ છે તો ખુશીના સમાચાર પ્રાપ્ત થાય છે. ત્રાંબાની વસ્તુઓને કોઈ જોવે છે તો કોઈ રહસ્યનું સંશોધન થાય છે. પથારી પર સૂવું તો કીર્તિની પ્રાપ્તિ સૂચવે છે. સ્વપ્નમાં થૂકવું તો એનો અર્થ મુશ્કેલીમાં પડવું એવું ગણવામાં આવે છે. કોઈ વ્યક્તિ પોતાના સ્વપ્નમાં લીલાછમ જંગલને જોવે છે તો તેઓને ખુશી મળવાની છે. જો કોઈ વ્યક્તિ પોતાની જાતને ઉડતી જોવે છે તો થોડી મુશ્કેલીઓમાં છુટકારો મળશે તેવી સંભાવના છે. નાના પગરખા પહેરતા જોવું તો સ્ત્રી સાથે ઝઘડો થવો, કોઈની સાથે લડવું તો ખુશ થવું. યુદ્ધમાં માર્યા જવાનું સપનું જોવું તો રાજ્ય મેળવવાની સંભાવના છે. ચંદ્રને તૂટતો સપનામાં કોઈ જોવે તો થોડી સમસ્યાઓ થશે. ચંદ્રગ્રહણ જોવું તો બીમાર થવું. કીડી કોઈ સપનામાં જોવે છે તો સમસ્યામાં ગણવું. પવનચક્કી જો કોઈ વ્યક્તિઓ જોવે છે તો દુશ્મનોથી નુકસાન થવાની સંભાવના. તમારા પોતાના દાંતને પડતા જોવામાં આવે છે તો સમસ્યાઓમાં વધારો થવાની સંભાવના છે. ખુલ્લો દરવાજો કોઈ વ્યક્તિ જવે તો કોઈની સાથે મિત્ર બનવાની સંભાવના છે. બંધ દરવાજો જોવો તો પૈસાની ખોટ. ખાડો જોવો તો સંપત્તિ અને કીર્તિની પ્રાપ્તિ. ધુમાડો જોવો તો ધંધામાં નુકસાન. ધરતીકંપ જોવો તો બાળકો માટે મુશ્કેલી. પાણીનો જગ જોવો તો ખરાબ સંગતથી નુકસાન. ચશ્મા પહેરતા જોવું તો જ્ઞાન વધારવું. દીવો પ્રગટાવવો તો નવી તકો મળશે. આકાશમાં વીજળી જોવી તો કામ વ્યવસાયમાં સ્થિરતા મળશે. સ્વપ્નમાં માંસ જોવું તો અચાનક ધન લાભ. વિદાય સમારંભ જોવો તો સંપત્તિમાં વધારો. તૂટેલી છત કોઈ જુએ છે તો દાટેલા પૈસા મળવાની સંભાવના. સ્વપ્નમાં કોઈ પોતાને પૂજા કરતું જુએ છે તો સમસ્યાઓનો અંત. બાળકને ચાલતું જોવું તો બાકી નાણાંની વસૂલાત થશે. ફળના બીજ જોવું તો ઝડપી નાણાકીય લાભની સંભાવના. મોજા જોવું તો અચાનક નાણાકીય લાભ. સિંહની જોડી જોવી તો વિવાહિત જીવનમાં સુસંગતતા. મેના જોવી તો સારું સ્વાસ્થ્ય પ્રાપ્ત કરવું. સફેદ કબૂતર જોવું તો દુશ્મન સાથે મિત્રતા. બિલાડીઓને લડતી જોવી તો મિત્ર સાથે ઝઘડો. સફેદ બિલાડી જોવી તો પૈસાની ખોટ. મધમાખી જોવી તો મિત્રો માટે પ્રેમ વધારવો. ખચ્ચર જોવું તો પૈસા સંબંધિત સમસ્યાઓ. રડતા શિયાળને કોઈ જોવે છે તો અકસ્માતનો ભય. સમાધિ જોવી તો સૌભાગ્યની પ્રાપ્તિ. દિવાસળી સળગાવવી તો પૈસા કમાવવા. શુષ્ક જંગલ જોવા માટે તો મુશ્કેલીમાં હોવું. મૃત વ્યક્તિને જોવું તો રોગોમાંથી છુટકારો મેળવવો. આભૂષણો જોવું તો કોઈ કાર્ય પૂર્ણ થાય. બ્લેકબેરી ખાવી તો કોઈ પણ સમસ્યાઓમાંથી છુટકારો મળે છે. જુગાર રમતા કોઈ સ્વપ્નમાં જુએ છે તો ધંધામાં નફો. પૈસા ઉછીના આપતા કોઈ જુએ છે તો ઘણા પૈસા મેળવવું. ચંદ્રને જોવો તો માન મળવું. ગરુડ જોવું તો દુશ્મનોથી નુકસાન. પોતાને નાદાર જાહેર કરવું તો વ્યવસાયમાં નિષ્ફળતા. રડતા પક્ષીને જોવું તો સંપત્તિ અને સંપત્તિનું નુકસાન. ચોખા જોવું તો કોઈની સાથે દુશ્મનાવટ સમાપ્ત કરવી. ચાંદી જોવી તો નાણાકીય લાભ. દલદલ જોવું તો વધતી ચિંતાઓ. કાતર જોવી તો ઘરમાં વિખવાદ. સોપારી જોવી તો રોગથી રાહત. લાકડીઓ જોવી તો ખ્યાતિમાં વધારો. ખાલી બળદગાડું જોવું તો નુકસાન. ખેતરમાં પાકેલા ઘઉં જોવા તો આર્થિક લાભ. ફળ ફૂલ ખાવા તો આર્થિક લાભ. સોનું શોધવું તો પૈસાની ખોટ. શરીરનો કોઈ પણ ભાગ કપાયેલો જોવો તો પરિવારના કોઈ સભ્યના મૃત્યુની શક્યતા. કાગડો જોવો તો કોઈના મૃત્યુના સમાચાર પ્રાપ્ત કરવા. ધુમાડો જોવો તો ધંધામાં નુકસાન. ચશ્મા પહેરવા તો જ્ઞાનમાં વધારો. ધરતીકંપ જુઓ તો બાળકો માટે મુશ્કેલી.
રોટલી ખાવી સ્વપ્નમાં તો આર્થિક લાભ અને રાજયોગ. ઝાડ પરથી કંઈ પડતું જોવું તો કોઈ રોગથી મરી જવું. સ્મશાનમાં દારૂ પીવો તો વહેલું મૃત્યુ. કપાસ જોવો તો સ્વસ્થ થવાની સંભાવના. સફેદ સાપ કરડવાથી તો તો પૈસા મેળવવા. લાલ ફૂલ જોવા તો નસીબ ચમકે છે. નદીનું પાણી સ્વપ્નમાં કોઈ જોવે તો સરકાર તરફથી લાભ. ધનુષને દોરવું તો ખ્યાતિ અને પ્રમોશનમાં વધારો થવો. કોલસો જોવો તો નકામા વિવાદમાં ફસાઈ જવું. જમીન પર પથારી રાખવાથી આયુષ્ય અને સુખમાં વધારો. ઘર બનાવતા જોવું તો ખ્યાતિ મેળવવી. ઘોડો જોવો તો મુશ્કેલી દૂર થઈ જશે. ઘાસનું મેદાન જોવું તો નાણાકીય લાભની શક્યતા. દિવાલમાં ખીલી મારતા જોવું તો વૃદ્ધ વ્યક્તિ તરફથી લાભ. દિવાલ જોવી તો માન વધવું. બજાર જોઈને તો ગરીબીમાંથી મુક્તિ મળે છે. મૃત વ્યક્તિને કોલ કરવો તો આફત અને દુઃખોનો સામનો કરવો. મૃત વ્યક્તિ સાથે વાત કરવી તો ઈચ્છિત ઈચ્છાની પૂર્ણતા. એક મોતી સ્વપ્નમાં જોવું તો એક પુત્રી. શિયાળને જોવું તો નજીકના વ્યક્તિ દ્વારા છેતરવામાં આવવું. કાગડો જોવો તો ખરાબ સમાચાર મેળવવા. ગરુડ જોઈ તો ઘરમાં ચોરી. પક્ષી જોવું તો નોકરીમાં પ્રમોશન. પોપટ જોવો તો સારા નસીબમાં વધારો. માતા સરસ્વતીના દર્શન કરવા તો બુદ્ધિમાં વધારો. કબૂતર જોવું સ્વપ્નમાં તો રોગોથી છુટકારો મેળવવો. કોયલ જોવી તો સારું સ્વાસ્થ્ય પ્રાપ્ત કરવું. અને સ્વપ્નમાં કોઈ વ્યક્તિ ડ્રેગનને જોવે છે તો વ્યવસાયમાં નુકસાન થવાની શક્યતાઓ રહેલી હોય છે. તો મિત્રો, આજે આ વિડીયોમાં આપણે ચર્ચા કરી એકસો ને એક સ્વપ્નોની કે તે જો સ્વપ્નમાં જોવામાં આવે તો શું સંકેતો મળે છે, ભવિષ્યમાં કેવી ઘટનાઓ ઘટિત થઈ શકે છે એના વિશે. તો આ વિડીયો વિશેને તમારા શું અભિપ્રાયો છે એ અવશ્ય કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક અને શેર કરી હજુ સુધી આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં.